મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજે બાવીસ નવેમ્બર અને આવતીકાલે ત્રેવીસ નવેમ્બર બંને દિવસ સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી કચ્છના અંજાર વિધાનસભા વિસ્તારના તમામ મતદાન મથકો પર ફોર્મ સ્વીકારવાની છેલ્લી તક આપવામાં આવી છે. અંજારમાં ચાલી રહેલા આ ખાસ ઝુંબેશમાં બૂથ લેવલ ઓફિસર સાથે શિક્ષકો તથા વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિ પણ જોડાયા છે અને મતદાર યાદી સુધારણા માટેની કામગીરી કરી રહ્યા છે. બે હજાર બેની જૂની મતદાર યાદીમાંથી નામ ગાળવાની પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ રહી હોવા છતાં અંજારમાં અત્યાર સુધી સાહીઠ ટકા સુધીની કામગીરી પૂર્ણ થવાને આરે છે. અધિકારીઓ મુજબ ફોર્મ જમા કરવાની પ્રક્રિયા છ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. શિક્ષકોએ જણાવ્યું કે બીએલઓ કામગીરી કઠિન અને સમય ખાઉ છે અને છતાં તેઓ નિર્ધારિત સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા માટે પ્રતિબદ્ધ છે.
હા, એ વાંધો નહીં, મેં જોઈ લીધો.
કયા વોર્ડની કામગીરી ચાલુ છે?
બસો પાંચ.
અચ્છા, અને તમારું નામ અને તમે ટીચર્સ છો?
હા.
ક્યાંથી?
નગરપાલિકામાં કુમાર શાળા નંબર બેમાં.
અચ્છા, હવે આજે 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 અને કાલનો દિવસ છેલ્લો દિવસ છે?
અત્યારે તો છેલ્લો દિવસ છે, પછી કદાચ લંબાવે તો ખ્યાલ નથી હવે.
અચ્છા, કેટલા ફોર્મ આવ્યા તમારા પાસે?
ચારસો, સાડા ચારસો, પાંચસો જેવા આવી ગયા.
કુલ કેટલા છે?
સાડા નવસો.
સાડા નવસો છે, એટલે ફિફ્ટી પર્સન્ટ આવ્યા છે એવું છે. અચ્છા.
સત્તાવન.
બે હજાર બેની યાદીમાં જે નામ ગોતવાનું હોય છે એમાં શું કોઈ તકલીફ પડે છે તમને?
અમે તો હવે શિક્ષકો, અમે તકલીફ તો થોડી રહેવાની ને, અમે ક્યાંથી શોધીએ? એમાં લિસ્ટ આપ્યું હોય અમને, એમાંથી શોધવું પડે.
અચ્છા, હા હા, એટલે મુશ્કેલી તો છે જ ઓલરેડી.
મુશ્કેલી તો થોડી હોય જ.
અચ્છા, અમુકના મળે છે યા નથી મળતા?
અમુકના જે વ્યવસ્થિત કેન્ડિડેટ હોય એમની અમુક ટકા ડિટેલ હોય એના પ્રમાણે મળી આવે, અમુકના નથી મળતા.
તમે ટીચર્સ છો?
હું ટીચર છું.
હા, કઈ શાળામાં ભણાવો છો?
કે કે એમ એસ ગર્લ્સ હાઈસ્કૂલ.
અચ્છા, ગુડ નેમ્સ?
મારું નામ છે ચૌધરી સુમિત.
અચ્છા, કયા બૂથનું કામ ચાલુ છે?
બસો નવ, વોર્ડ નંબર સાત.
અચ્છા, વોર્ડ નંબર સાત. અચ્છા, શું લાગે છે કે આમાં જે બે હજાર બેની યાદીમાંથી લોકો કહે છે કે બહુ મુશ્કેલ પડે છે, તો તમે શું કહો છો આ બાબતે?
મુશ્કેલ એટલે એકબીજાને ખાલી એના ફાધરના ને મમ્મીના મમ્મીના જે નામ લેવાના હોય એમાં મુશ્કેલી, બાકી બધું બરોબર છે.
કારણ કે શું, કદાચ દાદાનું મળે ને તો વાંધો ના આવે એટલા માટે.
અચ્છા, તો કુલ કેટલા ફોર્મ છે અને કેટલા આવ્યા?
બાકી સ્કૂલનું ફોર્મ તો અંદાજિત હવે કાંઈ ગણતરી હવે કરશું, જોઈએ કેટલા.
અચ્છા, તમે કઈ સ્કૂલમાં છો?
પાંત્રીસ ફોર્મ આવેલા છે બેન, પાંત્રીસ ફોર્મ.
હું સ્કૂલમાં નથી,
હો,
હમ
પાંત્રીસ ફોર્મ આવેલા છે, કહી દો.
હું સ્કૂલમાં નથી, હું સ્કૂલમાં નથી.
એ તમારા બૂથ પ્રેસિડેન્ટ છે.
બોલો બોલો સાહેબ, શું કહો છો તમે?
પાંત્રીસ ફોર્મ આવેલા છે, કરો ઉપરથી કહી દઉં,
ચાલો, આ જે એમ કે આખી એસઆરઆઈની કામગીરી છે અને બીએલઓ, તો આમાં કેટલી મુશ્કેલી પડે છે અને કેટલા તમારા એમ સમજો ને આપણે મતદાર યાદી છે માં નામ છે અને કેટલા બે હજાર બેની જે યાદીમાંથી જે એમ સમજો ને કે આપણે શોધવા પડે છે, તો એના માટે તમે શું કહો છો?
કોઈ મુશ્કેલી નહીં.
કારણ કે દરેકની રાડ છે.
તો બોલું હવે? ઓકે. ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સતત સઘન સુધારણા કાર્યક્રમ ભારત દેશની અંદર બાર રાજ્યોમાં, એમાંનું એક આપણું ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યો છે. અને ગુજરાત રાજ્યની અંદર બીએલઓને જે તે કામગીરી સોંપવામાં આવી છે, વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાંથી બધી માહિતી શોધવાની, માતા પિતાનું નામને અને બે હજાર પચીસની મતદાર યાદી સાથે લિંક અને આધાર કાર્ડનું ને બધું, અને જે ફોર્મ આપેલું છે ગણતરી ફોર્મ, એમાં જો બીએલઓ જે છે એ જે તે વિસ્તારથી બરોબર પરિચિત હોય અને ઘરે ઘરે લોકો સાથે બરોબર એને સંપર્ક સાધેલો હોય તો આ કામ બહુ સરળ છે, આ કામ અઘરું નથી. પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, હિંમત હારવાની જરૂર નથી. હિંમત હાર્યા વિના કામ કરશો તો કોઈ તકલીફ પડે એમ નથી, બરાબર? અને કોઈ ટેન્શન લીધા વિના સરસ કામ કરો તો સરસ દરેકે દરેક પરિવારનો સારો સહયોગ મળે છે. હું અંજાર ભાગ નંબર બસો નવનો B L O booth level officer Tarun Shah બોલું છું. અને મારા વિસ્તારની અંદર પ્રભુકૃપા સોસાયટી, રામકૃપા સોસાયટી, કૃષ્ણકૃપા એટલે કે ભચા ગાંધી સોસાયટી છે, પારાધીવાસ અને કોલીવાસ છે. મને બધાનો સારો સહયોગ મળેલ છે અને બધાના ઘરે ઘરે જઈને મેં ફોર્મ વિતરણ કરેલ છે. અમુક વિસ્તારમાં નથી રહેતા એ લોકો બીજે જતા રહ્યા છે, એટલે એ લોકોને સંપર્ક, ટેલિફોનિક સંપર્ક સાધીને એ લોકોને બોલાવેલા છે અને એમને ગણતરી ફોર્મ આપીને માહિતગાર કરેલા છે અને બધી જ માહિતી સરસ આપીને બધા ફોર્મ સરસ ભરાઈને આવ્યા છે મારી પાસે.
બીએલઓ ફોર્મ ફોર્મ
અચ્છા, એક મુશ્કેલી છે, એક મુશ્કેલી છે કે સમજી લો કે જે નેવું વર્ષના વડીલ હોય, હાલી ન શકતા હોય, ચાલી ન શકતા હોય, કે જેને પ્રેગ્નન્સી છે કરીને એ હોસ્પિટલમાં હોય, તો એને પછી કઈ રીતે કરવાનું? એને તો આવી જ નથી શકવાના કરીને, ને જે હોસ્પિટલમાં એને કોન્ટેક્ટ નથી કરવાનો, તો એના નામ મતદાર યાદીમાંથી નીકળી જશે કે શું?
ઓકે, તો હા, તો ના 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 ના, કોન્ટેક્ટ તો કોન્ટેક્ટ કરવાનું એવું નથી. તમે કદાચ, હા ઓકે, તમને તમને હું સમજાવું છું કે ચૂંટણી પંચ દ્વારા, ભારતના ચૂંટણી પંચ દ્વારા જે આ ફોર્મ આપેલું છે, ફોર્મની અંદર નીચે લખેલું છે, તમે કદાચ જોયું હોય તો, જે તે બીએલઓ સાહેબ અથવા બેન દ્વારા તમને સમજાવ્યું તો, મતદાર અથવા પરિવારના કોઈપણ પુખ્ત સભ્યની તારીખ સાથે સહી અથવા ડાબા અંગૂઠાની છાપ.
કારણ કે બાણું વર્ષના માજી આવી શકે નહીં.
એટલે એવું જરૂર નથી, પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિ પણ એની બધી માહિતી આપી શકે છે અને ફોર્મ કમ્પ્લીટ કરાવી શકે છે. એવું જરૂર નથી પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિ પણ કરી શકે.
The only signature and thumbs, okay.
એની માહિતી અહીંથી ભરવાની છે અને બીએલઓને એટલે કે બૂથ લેવલ ઓફિસર સાહેબને આટલી માહિતી એમને પ્રોવાઈડ કરવાની છે. કોઈ પણ એક વ્યક્તિ બધી માહિતી પ્રોવાઈડ કરે છે, બરોબર, બધે બધું અહીંયા ફોટોગ્રાફ
અચ્છા
પણ એના પરિવારમાં કોઈ ન હોય, સભ્ય એકલા હોય, માજી સમજો પાડોશમાં એકલા હોય, એના કોઈ નથી, એમના દીકરા દીકરી બધા મુંબઈ કે વિદેશમાં રહે છે, વડીલ મા બાપ એકલા છે, નેવું બાણું વર્ષ, હવે એકલા તો કોઈ રીતે પહોંચી નથી શકવાના, નથી આવી શકવાના, એટલે એ ઓટોમેટિકલી એમને પ્રોબ્લેમ થશે કરીને.
એના. હા હા ઓકે, તો એના સગા. ઓકે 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 હા ના, તો એવા કેસની અંદર આપણે છે ને જે તે બીએલઓ ઓફિસરે આજુબાજુમાં પૂછીને અથવા તો એના એમના એમનો કોન્ટેક્ટ કરીને, એમના સગાવાલાનો કોન્ટેક્ટ કરીને એ માહિતી મંગાવવાની છે અને એ ફિલઅપ કરવાની છે. એટલે એમને કોઈ તકલીફ ના પડે ને એમનું નામ મતદાર યાદીમાં ચાલુ રહે. આ મતદાર યાદીની અંદરથી કદાચ નામ છે એવા કિસ્સાઓમાં જ રદ થશે કે જે સૌથી પહેલો સૌથી મહત્વનો કિસ્સો છે અવસાન, એટલે કે જે તે મતદારનું અવસાન થઈ ગયું છે એવા કિસ્સામાં એનું સૌથી પહેલાં નામ મતદાર યાદીમાંથી નીકળે છે અને મતદાર પોતે પોતાનું નામ રદ કરાવે છે તો નામ નીકળે છે. બીજું એવું છે કે એ મતદારના ડુપ્લિકેશન છે, ડબલ કાર્ડ છે, તો એ ડુપ્લિકેશનમાં એને જે કાર્ડ રાખવું છે અને બીજું કાર્ડ કાઢી નાખવું છે, રદ કરવું છે, તો એ પણ થઈ જશે.
અચ્છા, એટલે બીએલઓ ડોર ટુ ડોર પણ જાય છે ને ઓલરેડી?
યસ યસ હું મારી સોસાયટીની અંદર જેટલી સોસાયટી મેં તમને વાત કરી એ પ્રમાણે તેરસો ને ચાલીસ મતદારો છે, બધાના ઘરે જઈ જઈને મેં આ ફોર્મ આપ્યા છે. અમુક વિસ્તારની અંદર હમણાં અમારે અહીંયા સોરઠિયા સમાજમાં એક ચોટારાની કથા ચાલુ હતી, તો એ લોકોને હું ત્યાં ગયો હતો તો રોડ ઉપર બધું નવું હાઈવે નીકળે છે તો તોડ તોડફોડ ચાલુ હતું ત્યારે નહોતું જઈ શકાયું. જે દિવસે વિતરણ કર્યું એ દિવસે એ દિવસ નહોતા એ લોકો મળ્યા, તો બીજા દિવસે પણ પછી એમને બધાને ટેલિફોનિક કોન્ટેક્ટ કરીને એમને ફોર્મ આપેલા છે.
તો તમારા કુલ કેટલા ફોર્મ છે ને કેટલા આવ્યા?
મારી પાસે તેરસો ને ચાલીસ મતદારોના ફોર્મ છે, બરાબર. એમાંથી ઘણા બધાના જે અનમેપિંગ મેં ઓનલાઈન કરી દીધેલા છે અને મેપિંગ પણ કરેલા છે અને કલેક્ટ પણ કર્યા છે. એમાંથી એવરેજ આઠસોની આજુબાજુ ફોર્મ રિસીવ કરેલા છે અને એની સાડા ત્રણસો જેટલા ફોર્મ છે એ ઓનલાઈન પણ કરી દીધા છે.
અચ્છા, ઓ અચ્છા, ઓકે.
મમ્મી નામ મને ખાલી લખાઈ.
उसका डिटेल इधर चाहिए। अगर वो इधर है तो ठीक है, नीचे उसका ये नंबर चाहिए, साथ में एक आधार कार्ड का जेरोक्स, एक दो दो फोटो, मतलब एक इधर चिपका देना, एक ऐसे ही लेके आना, ठीक है।
તો તમે મને કયો એ ઓલો તમારે શું? ના, એના પપ્પાનું નામ બોલો. હિતેન્દ્રભાઈ.
બેન, કયું બૂથ છે?
और साथ में इधर का डिटेल चाहिए, वो दो हज़ार दो
એકસો છન્નું.
અચ્છા, કેટલા ફોર્મ છે તમારા?
में कहाँ वोटिंग करने जाते थे, वो अगर आप यूपी में
મતદાર કેટલા છે અને કેટલા
બારસો
जाते हो तो यूपी का एरिया
આવ્યા?
બેતાલીસ છે.
का नाम, उसका नंबर और उसका सीरियल
અચ્છા, કેટલા આવ્યા?
એમ તો ચાલુ છે કન્ટિન્યુ, ત્રણસો ચારસો સમથિંગ હશે.
नंबर, वो तीन डिटेल चाहिए। आप मेरे को एक रिसीव में कॉपी में साइन करके दो।
અચ્છા, એટલે પચાસ ટકા ઉપર આવી ગયા છે.
હા, ચાલીસ પિસ્તાલીસ સમથિંગ છે.
શું નામ છે તમારું?
વૈશાલી.
અચ્છા, ક્યાં છે, કઈ સ્કૂલમાં છો?
આ મને નામ બોલો ને. શાળા નંબર એક.
आप कौन मैडम?
હિતેન્દ્રભાઈ કયો?
તમે હેલ્પ કરો છો?
જી, હેલ્પ કરીએ છીએ.
અચ્છા,
અને મમ્મીનું નામ?
મતદાર યાદી માટે જે હેલ્પ કરવાની હોય છે, તમે કઈ પાર્ટીમાં છો?
મતદાર ભાજપની.
અચ્છા,
क्या नाम है बताओ?
હવે તમે મને શું દેશો? આનું તો હું લખી દઉં, તમે આનું વાઈટ તમારી પાસે.
કયું બૂથ છે સર?
અમારું બૂથ અંજાર વીસ એકસો સત્તાણું,
હા હા, અચ્છા, અને કેટલા મતદારો છે?
મતદારો સાતસો ને પચીસ, કુલ સાતસો તેર.
અચ્છા, તો કેટલા ફોર્મ કેટલા ફોર્મ તમારા પાસે આવ્યા છે?
અત્યાર સુધી આપણી પાસે ત્રણસો ને પચાસ જેવા ફોર્મ આવી ગયેલ છે.
અચ્છા, એટલે
એમાંથી બસો અઠ્ઠાણું જેવા ઓનલાઈન થઈ ગયેલ છે.
ઓનલાઈન થઈ ગયા છે, એટલે ફિફ્ટી પર્સન્ટ ઉપર થઈ ગયું છે કામ.
બસો અઠ્ઠાણું જેવા, ના, ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ટકા જેવું થયું છે.
અચ્છા, કઈ સ્કૂલમાં છો?
હું અહીં શાળા નંબર ચાર મહા સ્કૂલમાં જ છું.
અચ્છા, બરોબર છે. તો અને જે બે હજાર બેની યાદીમાં જે પ્રોબ્લેમ થાય છે એમાં તમને કોઈ પ્રોબ્લેમ આવ્યો છે કોઈ? અને લોકો કહે છે કે નામ નથી મળતા.
હા, એ એ તો સમસ્યા છે.
અચ્છા.
જૂના નામ બે હજાર બેની યાદીમાં શોધવા એ એ ખરેખર એક સમસ્યા છે, સમય માંગી લે છે.
હમ જરા મુશ્કેલ મુશ્કેલ છે ને લોકોને.
એક સાથે આપણે ફોર્મ કલેક્ટ કરવા અને ફોર્મ પાછા ભરી, અમે જાતે જ ભરીએ છીએ, બરાબર?
અચ્છા.
ફોર્મ ભરીને ઓનલાઈન અપલોડ કરવા.
હમ
જેમની ડિટેલ મળી ગયેલ છે એનું ફોર્મ ભરવામાં કાંઈ વાંધો આવતો નથી.
અચ્છા.
ઉપરથી કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ ના હોય તો, સાઇટ ચાલતી હોય તો સરસ રીતે થઈ જાય છે, પણ એ ઉપર એ પ્રોબ્લેમ થાય છે. ઘણીવાર સાઇટ બંધ રહે છે, ધીમી હાલે છે, તેના લીધે ઓનલાઈન કરવામાં તકલીફ પડે છે. અને જે
અચ્છા, તો હવે જે આજે શનિ રવિ છે એ એમ સમજો ને લાસ્ટ ડે છે એવું કે છે સરકાર તરફથી, તો જે બીજા નથી ભરાણા એનું નથી આવ્યા ફોર્મ એના
કેમ્પ અત્યારે અત્યારે કેમ્પનો લાસ્ટ દિવસ છે.
કેમ્પનો?
હા, બાકી તો ફોર્મ કલેક્શન ને આ બધું ચાલુ જ રહેશે. ચાર નવેમ્બર છેલ્લી તારીખ છે.
અચ્છા.
ચાર ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર, ચોથી ડિસેમ્બર સુધી ફોર્મ સ્વીકારીશું.
અચ્છા. અચ્છા, એટલે તમારી કાર્ય પદ્ધતિ ચાલુ જ રહેશે.
અમારી ચાર ડિસેમ્બર સુધી ચાલુ જ રહેશે.
અચ્છા, ઓકે.
ચાર ડિસેમ્બરે અમારે બધું જમા કરાવવાનું રહેશે.
હમ હમ
જે તે વખતે જો નામ નહીં મળ્યા હોય તો એને કેટેગરી બી, ડી, એફમાં નાખવા પડે.
બરોબર છે. Good names.
Kishornath Khimani.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.